ડીસા કુંપટ ગામે રેતી ભરીને દોડતા વાહનો ગ્રામજનોએ અટકાવી વિરોધ નોંધાવ્યો. બનાસ નદીમાંથી રેતી ભરીને કુંપટ ગામમાંથી દોડતા વાહન ચાલકો અને લીઝ ધારકોને નથી રહ્યો કોઈ કાયદાનો ડર. ખાણ ખનીજ વિભાગ અને સ્થાનિક વહીવટીતંત્રના આશીર્વાદથી સરકારની તિજોરીને પહોંચી રહ્યું કરોડો રૂપિયાનું નુકસાન. ડીસા પંથકમાં છેલ્લા કેટલાક સમયથી રેતી ભરીને દોડતા વાહનો સામે લોકોમાં ભારે આક્રોશ છવાયો છે. બનાસ નદીમાંથી મોટાપાયે રેતીની ચોરી કરી રેતી માફિયાઓ બારોબાર રેતીનું વેચાણ કરી સરકારની તિજોરીને કરોડો રૂપિયાનું નુકસાન પહોંચાડી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લા ખાણ ખનીજ વિભાગ સહિત સ્થાનિક મામલતદાર અને પોલીસ વિભાગ અજાણ તેવું દેખાઈ રહ્યું છે. ડીસા તાલુકાના કુંપટ ગામે રેતી ભરીને દોડતા વાહનોથી ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગ્રામજનોએ રેતી ભરીને દોડતા વાહનોને અટકાવી વિરોધ નોંધાવ્યો અને રેતી ભરીને દોડતા વાહનોના કારણે રોડ રસ્તાઓ તૂટી રહ્યા છે. ગ્રામજનોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. વહીવટીતંત્રને વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં આજ દિન સુધી રેતી ભરીને દોડતા વાહનો બંધ કરાતા નથી અને રાત્રે દરમિયાન પણ રેતી ભરીને વાહનો પૂરપાટ ઝડપે દોડી રહ્યા હોવાના વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો. બનાસ નદીની આસપાસ અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ રેતી ભરીને દોડતા વાહનોને લઈને સ્થાનિકોમાં ભારે આક્રોશ છવાયો છે. ત્યારે જિલ્લા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ કુંભકર્ણ નિંદ્રામાં પોઢી રહ્યા છે અને સ્થાનિક વહીવટીતંત્ર લીઝ ધારકો સહિત રેતી ભરીને દોડતા વાહનો સામે કાર્યવાહી કરી શકતું નથી. લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે ડીસા તાલુકાના કુંપટ ગામે રેતી ભરીને દોડતા વાહનોને લઈને સ્થાનિકોમાં ભારે આક્રોશ સાથે આજે વાહનો રોકી વિરોધ વહીવટીતંત્ર દ્વારા કુંપટ ગામમાંથી નીકળતી રેતી ભરીને દોડતા વાહનો તાત્કાલિક અસરથી બંધ કરાવવા માટે પ્રયત્નશીલ બને તે ખૂબ જ જરૂરી. કુંપટ ગામના રોડ રસ્તાઓ પર છેલ્લા પંદર વર્ષોથી રેતી ભરીને વાહનો દોડી રહ્યા છે, જેના લીધે ગ્રામજનો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે અને લીઝ ધારકો કે રેતી ભરીને દોડતા વાહન ચાલકો કોઈનું સાંભળતા ન હોવાનું સ્થાનિક ગ્રામજને જણાવ્યું હતું. અહેવાલ દરગાજી સુદે.
નામ પ્રહલાદજી સાલુજી ગામ કુંપટ. આપણે ગામના આગેવાન છે અને અમે બી આવા લોકોને કીધું છે કોરીવાળાને કે તમે અ, બંધ કરો રસ્તો. એક મહિનાથી અમે કીધું રસ્તો બનાવો, રસ્તો હજી બનાવી નહીં લોકોને. એટલે અમારું ગામવાળાને એવું કહેવું છે રો- રોડ બધો રસ્તો તોડી નાખ્યો છે. અમે કીધું એક મહિના માટે બંધ કરો, પણ આ લોકો અમારું કહેવું માનતા નથી. એટલે આના માટે હવે આખા બધા ગામને બોલાય છે. એટલે પછી મેં તમને મીડિયાવાળાને બોલાયા, એટલે તમે બધા મીડિયાવાળા જે બ- કરો એ સારું.
પ્રશ્ન શું છે?
પ્રશ્ન એટલે અમારે આ રસ્તો તોડી નાખ્યો છે અને આ બધો તકલીફ છે, ખેડૂતોને ખૂબ તકલીફ છે. અને માટે સાહેબ ખેતરમાં અ, ખેતરમાં સાહેબ આ લોકોને આ બધા બા- આડોશી પાડોશી પૂછો, હું શું પૂછો, આ બોલો હોય તમારે શું તકલીફ?
ખેતરમાં ભાથરું હેડવું છે એમને.
આ ખેતીમાં ખૂબ નુકસાન થાય છે. અરજી હાલે પણ નથી બંધ થતું બધું. અને નુકસાન એટલે ખૂબ જ છે.
તમે આવી જોડે ખબર પડે
ને અમારું કોઈ અભળતું નથી. અને તમે અહીં જુઓ.
તો તમને ખબર પડે
પ્રશ્ન શું છે?
પ્રશ્ન ગાડી હળવાથી બધું નુકસાન છે. પાક નુકસાન.
કેટલા કેટલા સમયથી આ રહ્યા ગાડીઓના કારણે પ્રશ્ન છે આ?
આજ પંદર વર્ષથી.
આ બાબતે તમે સરપંચને કે ડીસા મામલતદારને કે કોઈને જાણ કરી ખરી?
ધ્યાન નથી કરી કોઈને ગો માણસ કોઈ દઉં પણ કોઈ અભળે નહીં અમારું.
ગોમાળાને કીધું કે પડતું નથી ગરીબોનું સાહેબ કહો પડે.
શું નામ તમારું?
જીતુસિંહ.
હવે સમજણા થયા એટલે વાત થી.
અને
ઓકે.
હા સાહેબ, હું ક્વોરીનો કાર્ય કરતો છું. રસિકભાઈની લીડ છે, જાહેર રસ્તો છે, એ હેડે છે. કલેક્ટર સાહેબનો આદેશ આવ્યો છે, અમે નદીમાં રસ્તો બનાવવાનું ચાલુ કર્યું છે સાહેબ. રસ્તો અમારો બને રહેલો છે, એટલે ઘણા મને હેડવા લેવી મહેરબાની કોઈને નડતર રૂપ નથી.
સાહેબ આરા જૂઠું બોલે છે
ગોમને ગોમના સરપંચે પત્ર આલ્યો છે કે ચાલવા લ્યો, કોઈને નુકસાન ના થાય એ રીતે ગાડીઓ ચલાવજો.
કાકા ગામ લોકો વિરોધ કરી રહ્યા છે તો ગામ લોકોનો પ્રશ્ન છે કે રોડ રસ્તા તોડી નાખ્યા છે, તો આ બાબતે તમારે શું કહેવું?
કેટલા ટાઈમમાં રસ્તો બની
એ લોકો સાહેબ મારા ખેતરમાં થઈને રસ્તો બનાવે, મેં રસ્તો બનાવવાનું ના પાડ્યું બિનકાયદેસર એને રસ્તો બનાવ્યો બિનકાયદેસર ભરવા માટે એટલે અમે વિરોધ કર્યો એટલે એમને આ ગાડીઓનો અટકાવ કર્યો અને તમને બોલાયા સાહેબ
ના, એવું નથી.
કેટલા ટાઈમમાં તમારો રસ્તો બની જશે?
રસ્તો સાહેબ અમારો દસ દિવસ સુધી બની જાય બનવાનો ચાલુ છે એટલે ઘણા હેડવા લેવી મહેરબાની છે એમ નમસ્કાર રસ્તો બનાવવાનો ચાલુ જ છે સાહેબ અમારો.
સાહેબ ના ના આ ખોટી વાત છે સાહેબ. રસ્તો એક મહિનાથી અમે કીધું છે આ લોકોને પણ આ લોકો બનાવે.